નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતના વિસ્તારોમાં ભર શિયાળે અંબાલાલ પટેલ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. હવે રાજ્યમાં ઠંડી ધીમે ધીમે જોર પકડી રહી છે, પરંતુ આ ઠંડીના વાતાવરણમાં ફરી છત્રી અને રેનકોટ કાઢવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. ભર શિયાળે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે જ કેટલાક હવામાન મોડેલો પ્રમાણે આગામી અઠવાડિયામાં ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. કઈ કઈ તારીખોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠું વરસશે એ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. એક તરફ રાજ્યમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થયો છે, તો પાંચ જાન્યુઆરીથી વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય થતાં ચક્રાવતની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે, જેની વધુ અસર કર્ણાટક અને તમિલનાડુમાં જોવા મળશે. જોકે માવઠું છતાં આ વર્ષે કોલ્ડ વેવની કોઈ જ શક્યતાઓ નથી. વધુ માહિતી આપતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઉત્તર ભારતમાં હિમવર્ષા થતાં ગુજરાતના હવામાન પર અસર થશે, તેમજ અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય થતાં ચક્રાવતની શક્યતા છે. સાત જાન્યુઆરી રાજ્યના વાતાવરણમાં પલટાની શક્યતા છે, તેમજ નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં મોટો ફેરફાર થશે. જોકે બુધવારથી રાજ્યમાં ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં કાતિલ ઠંડીની હજુ પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે હવામાન ખાતાના વૈજ્ઞાનિકે પણ વરસાદ અંગે મહત્વની આગાહી કરી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે આવનારા એક અઠવાડિયામાં કોઈ સિસ્ટમ ફોર્મેશનની આશા નથી. આગામી પાંચ દિવસ વાતાવરણ સ્ટેબલ રહેશે, સાથે જ આકાશ ખુલ્લું રહેશે તેવી પણ માહિતી આપી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે માવઠાની શક્યતા છે. અત્યારે એક લો પ્રેશર અરબી સમુદ્રમાં તૈયાર થઈ રહ્યો છે. આ લો પ્રેશર ધીમે ધીમે આગળ વધશે. તેની સાથે તારીખ છ કે સાત જાન્યુઆરી આસપાસ ઉત્તર ભારતમાં પહાડી વિસ્તારો પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પસાર થવાનું છે. દક્ષિણ ભારત તરફથી વરસાદની સિસ્ટમ છે, જે અરબી સમુદ્રના માર્ગે ઉત્તર અને ઉત્તર પૂર્વના માર્ગે આગળ વધવાની છે. જોકે આ બંનેના સંયોગને કારણે આઠથી અગિયાર જાન્યુઆરીની વચ્ચે ગુજરાત પર એક શિયર ઝોન સર્જાશે.
જ્યારે એક ટ્રફ રેખા ગુજરાત પર જોવા મળે અને એના સંયોગને કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ માવઠું થાય તેવી શક્યતાઓ પણ જણાઈ રહી છે. અહીંયા તમે કેટલાક હવામાન મોડલો જોઈ રહ્યા છો એ પ્રમાણે તારીખ નવ અને દસમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસે તેવી પણ શક્યતાઓ છે. જોકે માવઠાની વધુ અસર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં પણ જોવા મળશે. આમ રાજ્યના છૂટાછવાયા સમગ્ર વિસ્તારોમાં કોઈક કોઈક સ્થળે માવઠું વરસી જાય તેવી શક્યતાઓ રહેલી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.